ઓહો, હરક પદુડા કે આજ નહીં કુંભના મેળામાં જવાના? એટલે હોજે જબર હરક પદુડા થતા પેલા વાત ચલુભાન બધા હાર કર્યું ઈયન વાજે હું હરક પદુડો નાખ્યો ના મારે ઘઉં પાયા વગર રહી જોત આજ. અને ડોશી મારી જિંદગીમાં તો પિત્તળે થોડા છૂટતા કે જમી ઘઉં ના પાયા જતા રહ્યા મેળામાં રખડવા. હજુ સુધી ચેમ આયા નહીં યાર? લાવ મને ફોન કરવા દેજે પેલા વાત કે આવી હટ. આમ તો કહેતા કે વહેલા જાઉં વહેલા જાઉં, હજુ સુધી આયા નહીં હોય. ક્યાં ચલુભાન ફોન આવ્યો હતો? હા બોલો ચલુભા.
એમ કહેતો તો તમે તાર જો માર નહીં આબુ કુંભના મેળામ.
હા ચમ
ના તમે તાર માર નહીં આબુ હવે.
લે હડો શું હોય છે કહેતા હવે નહીં આવતા તો હડો કે
એ તો હોદે કહેતો પણ હવે માર નહીં આબુ. તમે તાર ઘઉં પાવો, આપણે કોઈ કુંભના મેળામ નહીં જાવ.
ના ના ચલુભાઈ એવું કોઈ નહીં, કહું તો પા પડી કોઈ.
આ કેટલા વાગે ખબર પડે તમને?
એ તો વાજા છે હવે, એ તો હવે હું શું કરું, જેમ ઘઉં પાન થયું હવે.
હું શું કરું? આમ તો કે વહેલા નીકળવાના તો બપોર છો.
લે હડો હવે આવી જાઓ.
આજે કે હું બે રાવણો પટાઈને આવ્યો હોય.
ના હવે ભાઈ તો હવે બધું થવાનું થાય અને આવી જાઓ હડો હવે.
જાવ તો વહેલા હેડો ને કે રવા દો પછી જવાનું.
ના ના રેલવેનો ટાઈમ અમે હોજનાનો નહીં આપણે,
તો આમ છે વહેલા કહેતા હતા તાણી.
એ તો વહેલા તો કહું ભાઈ આવી જાઓ આવી જાઓ હડો
હારું હેડો આવું.
તરત આવજો.
આ તો પચાસ કિલોમીટર છે એટલે પહોંચી જાવ તરત તરત.
ના ના ચાલુ ભાઈ તમારે કઈ વાત હાચી, પણ આ તો હવે રેલવેનો ટાઈમ હોજનાનો છે એટલે કીધું લા હવે ઘઉં પાઈ આવું વહેલા વહેલા જઈ. એટલે હવે
પણ રેલવે ટાઈમ હોત ના હોય તો તમારે તો વહેલા જો કહેવાના આવે છે.
પણ આ તો કીધું તમે બધા હટ વહેલા તૈયાર થો એટલે.
તમારે ઘઉં પાડો એમ કો પેલા
ના ના ચાલુ કોઈ એવું નતું અમારે.
નતું.
હવે આવી જાઓ હડો હવે.
હારું હેડો આવું તો રવા દો પછી.
ના ના આવી જાઓ.
અને સગનજીને
સાગનજી તો નાનતા પાડતા હોય છે.
હારું હેડો હું એને ફોન કરું હમણાં.
સારું તો
હા
મારે ચાલુ ભાઈ કેટલો મને તો બોલી છે ઈયન રાવણામ જાવ તું એમ કહો કીધા ને વાત જ લાવ મને ક્યાં જાય ફોન તો નહીં કરવો.
સગનજી આવો આવો.
હો દલુભા, બોલો શું કામ હતું?
જોઈ જતા પંપ લઈ
એટલે આ ઘઉંમાં દવા છોડતો હતો.
સમો સીલ છો એમ
ઘઉં ઓય દવા છોટી છે ને, હવે કાલે બટાકા કાઢવા લેવા છે.
તો હવે બે ત્રણ દાડા શાંતિ રાખો, પછી બટાટા કાઢજો.
કેમ?
કુંભના મેળામાં નહીં આવું
એટલે મેળાને તો કોઈ મેળ આવે એમ નહીં, તો બટાકા કાઢવા જઈને એવું બધું કોમ આવીને પડ્યું છે કોણ.
કેમ? એ વળી અઠવાડિયે ચેડ રાખવાનું.
પણ અઠવાડિયા ચેડ પણ
અમે હમણાં માવઠાની તારીખ નહીં લખતો.
એ વાત હાસી છે. પણ હવે હું તો ભાગે વાવું છું, પછી શેઠીઓ કેમ કરવું પડે મારે, હું બીજું શું કરી શકું
શેઠને ક્યાં કે કુંભના મેળામાં જાઉં છું હું, આ મને શાંતિ રાખો.
એમ કહું હીરો મોને તો
ફરીથી વાત તો કરજો.
પણ આ વાત કરીએ પણ પૈસા નહીં.
પૈસા તો હેડો કોક કરશે ને શેઠ નહીં આલી ઉપાડ.
શેઠ તો છે ને હાલે ઉપાડ, સીઝન આવી રહી છે એટલે
એ તો આલસી એવા ઉપાડ આલી કે
એ તો આશીત કરી એમ તો થોડા લાવે, પણ એ કોઈ હાવ તો એમ એટલા લઈને તો ના જવાય પૈસા.
એ તો આગા પાછું હું ચોકથી કરી આલી હેડો આબુ હોય તો.
તઈ વળી પૈસા કરી આલતા હોય હું આવું વળી
એટલે બધા નહીં કરી, થોડા આગા પાછા કરી આલી.
તો થોડાક તો કરી આલજો.
હોય
રાતે આમ થઈ ગયા તા ને મન તો
એ મને વાતના બે વાત બે આયા હતા કે હેડો આ બધું કીધું હેડો.
હોવે રાતે બે જણા ભેગા થઈને બેઠા હતા એટલે મને કહેતા હતા કે હેડો કે મેળા.
હોય એટલે રાતે મારા જોડે આયા હતા કે વહેલા હેડો ના તો બપોર છે પેલા ઘઉં પાવા જતા રહ્યા ગટીયો.
એટલે એનું કોઈ ઠકાણું ના હોય ચાલુ
એ તને ડોશીનું આપણે એટલે કે તું વહેલો ના હેડે.
આપણું ના આવે આપણે જોડો તને હું વાત પંપ આલી આમ પછી તૈયાર થઈ જુ ના હોય તો હારું હું ફોન કરજો હેડો એટલે.
હા તો આવી જ હેડો તાર. હો હા હા આવજો પાછા.
એ હા.
વાત
આવો આમ થઈ
હવે કેટલી વાર છે હેડો?
જોઈ
તો કુંભના મેળામાં નહીં જવાનું?
ત્યાં કુંભના મેળામાં તો તને વહેલું આવવાનું નતું કીધું
તો વહેલું છે, આપણે હજુ ચાર વાગ્યાનો ટાઈમ છે ને.
તો માર મને કેન્સલ કરી ત્યાં હું ના આવે નહીં કશું નહીં.
ઓ તો તૈયાર તો હડો હવે, એ તો ચાર વાગ્યાનો ટાઈમ છે આપણે રેલવે જવાનો.
તો તમે કેમ મોડું કર્યું આટલું?
મારે તો વહેલા ઘઉં પાવા ગયું હતું એટલે
તો પછી તમારે ત્યાં ચો કૌપા નતા
ના પાવા પડી વાત કરો છો ને ડોજી ઘેર પિત્તળિયો થોડા છૂટતો
ઓ છે ને જોડે માટે
એટલે સોળા હતા,
તો મારે આટલા ધંધા વરગાડીને આવું છું, હું અડધો કલાક થાય.
અડધો કલાક થા એટલે વાત હટ ઉતા કરજો.
ઓય હા તૈયાર જ છે, જો તમે તાર હું આવું હેડો.
અને આ લુગડા બાંધશે શું
એટલે કોઈ હારે લુગડા જ નહીં આવવાનું હોય,
મને લાગે તને કીધું અરે ના લુગડા તમે આવો છો મેળામાં
પડ્યા છે ઘરમાં નવા ઇસ્ત્રી કરેલો,
પછી ઇસ્ત્રી કરવા પૂજા કરવાની માં લુગડાની તો પહેરીને આવો નવા.
જો પૂજા કરે છે દાળે પહેરીને ફરતા હોય છે.
એટલે તમે તો કઈ પાલ્યો નહીં લુગડા નવા પહેરીને આયા. પેલા રાવણામાં દાડે તમે શું ના લુગડા પહેરીને આયા હતા?
એ તો કોઈ દાળ નવા પહેરી ના બનવે તાણ
તો નવા પહેરવો પડે, અમે નહીં નવા પહેરીને આવતા.
ચાણ પહેરી ના આવો છો, આ બટન જૂનો નાશેલો છે.
એ તો આ તો હાલ પહેર્યું, હાલ મારે કામ કામ હતું ને એટલે હાલ જૂનો લુગડો પહેર્યો.
તો પણ હાલ તો તાણે અમારે કોમ હતું તાણે પહેર્યા છે,
તમે જ કદી આમ નવો લુગડો હું પહેરતો કરી હાલે જ નહીં તમને.
અમે નહીં ભાલ્યા તમને.
તો બધું તો હવે જે છે ઠીક છે, હું બધું
તમે ઘેર જો ને પેલા ડોશીની રજા લઈ રહ્યો છો દાડાની.
ડોશીની રજા આ બંકા ને ડોશીની રજા લેવાની જરૂર નહીં,
હોય અલ્યા એ પછી ફોનમાં ગાલે બોલશે ને તો પછી નિયમાનું મોઢું કરીને બેસો, એ બીજાને કોઈ નહીં ઉજવા દો.
એ મન ના બોલે. આ ડોશી હતી ને ડોશી ખાલી હું એક થાપ મેલું તો એ ચૂપચાપ બેહી રહે.
ઓ હાલ ઘઉં પા નતા તો કે મને ડોશી બોલતી હતી.
એમ ચો કીધું હું કે ડોશી બોલતી હતી તો કીધું ઘઉં પા તો એમ કીધું હતું.
તો શું કીધું તમે?
ડોશી ના બોલે કે મન
પૈસા કેટલા હાલવાના છો તમે મને કહેજો હેડો.
પૈસા પૈસા વળી આવ્યો તમારે વાપરે એવા
હા બાપરે હા, પણ કેટલા એમ
આવ્યો બે ત્રણ હજાર રૂપિયા વળી તમારે વળી કેટલા જોઈ તા
એટલા તો હાલશો ને પછી ના ના પાડતા એમ.
હું ભાઈ આવ્યો વળી એટલા. ના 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 નહીં પાડું બસ
હા રડો તો હું આવું અડધો કલાક થાય.
અડધો કલાક તો ઉતા કરજો થોડી.
હોય અને પેલા ચલુભાન કહેજો એટલે તૈયાર
ના ચાલુ ભાઈ આવી હું ફોન કરી દીધો જાણીએ.
કર્યો તો ને?
ઓવે હટ આવજો.
હા રડો તો હો.
સમજાય હવે આ કીધું વાત એમ પંપ એટલે આવરો કે
હવે સગનલાલ તો આઈડિયા ના ના પંપાલવા જવું પડે. હું હાલ વાતા નહીં જ જઈને આવ્યો.
તો ચમ તમે હજી કણ ફરો છો?
કુંભના મેડમ જવું તું ને એટલે વાતન કહેવા જતો, કીધું હટ તૈયાર થાજો.
હા, એટલે એમ કહું છું ચમ ફરો છો, વહેલું નતું જવાનું?
સગનલાલ વહેલું જ જવાનું તું, પણ મારે ઘઉં પાવાનું છે.
હા હા, લ્યો વાત યાદ આવી ખારી.
તમને વળી શું વાત યાદ આવી?
હું અત્યારે આવતો હતો કે એટલે ત્યાં ડોશી ભેગી છે હતા, એટલે મેં પૂછ્યું કીધું આમ થઈ આઈડિયા કે નહીં?
હોવે હા
કીધું કે ચોથી જઈ કીધું ચમ કે અત્યારે એમ કે જાવું જાવું કરતા હતા નાસી કે કુટ્યા
જો ઊંધા નાખીને ગુટ્યા નહીં.
અંકી કુટ્યા પેલા કીધું કે ખબર છે વળી કે વહેલા ઉઠ્યા કે પોણી મિલ્યા ને લુકડા ઇસ્ત્રી કરી ને
હા હા
પત્તો કે મેં વિપરી ગયા પટી ગયું.
લ્યા ડોશીને બંધ તો હવે તમે આ શું કેવું મારે તમને હવે?
કોઈ કેવું ના, અમને બધી વાત કરી તમારે ડોશીએ.
ત્યાં ડોશી કોઈ ના બોલે મારા આગળ.
હું એકલો હતો હતો દેડ્યો આવતો હતો માતાના ભાઈ.
ત્યાં ડોશીને હું એક પાઠું મેલું ને તેના બધે બધા દોત પાડી નાખો, એટલી તાકાત છે આ બંકામાં.
હા એટલે લેડો પૂછવા જાવ હેડો
એ હવે એમ કોઈ સગનલાલ પૂછવા ના જવાનું હોય ડોશી નાલ.
તો પછી શું? અને હું શું કહું, હું આવું મેળા હોય પણ પૈસા કરી આલજો થોડા.
હા આવો છો સારું કહેવાય તો પૈસા પૈસા તો વાપરે આજે બીજા જ
હોય એટલે બે ત્રણ હજાર કરી આલજો એમ.
બે ત્રણ હજાર રૂપિયા સારું બે હજાર રૂપિયા જેવા આલ્યો તમને, બીજા જ હું વધારે ત્રણનું ત્રણનું કાઠું પેલા વાત નહીં મારા હાલવાના છે.
હોય ત્રણ તો કરી આલજો એમ તો ચલુબા થોડા હાલવાના છે, તમારે ચો પૈસા ઓછા છે
તમારે કઈ વાત આજે પણ હવે સારું હેડો આલ્યો ભાઈ, વાપરે એવા આલ્યો તમે.
હો. હારું હેડો, હું આવું તો આ પંપ આલીને પછી તૈયાર થઈને આવી જાઉં.
હો સારું હેડો. મારો ડોશીનો ખોફ વધારે થઈ ગયો હો, ઊંચા લેવલે હેડવા મળ્યા. સગનલાલને કીધું કે માર્યા હતા એટલે ઓય ચો કહેવાનું આવતું હતું ડોશીને કે મને માર્યો તો વહેલા. હાર કરી ચો વાજુ નહીં નકા ટેમસુ બેમસુ છે તો મેળામાં જ્યાં વગર રોત. એ હાલ તો ડોશીને કોઈ કહેવું નહીં, પણ મેળામાં જઈને આવીને પછી કહું કાઠી મેલું પિયર એકી થાપ પીડે સમજે છે ડોશી.
તો આ જગનજી
હોવે લ્યો તમારો પંપ. આ તો પંપ તો શું છે તમારે?
જેમ
તો પોચ પંપ તો અડું ચાર્જિંગ મેલું, વળી બીજા પોચ અડું ચાર્જિંગ મેલું, એના કરતા ના પાડવી હતી.
એટલે અમે તો કઈ દઈએ મેલતા નહીં.
હા તમે કોઈ બગડ્યું છે તમે ચેક કરો ખોલી.
એમ કહો કે તમે બગાડી છે બેટરી,
કશું બગાડ્યું નહીં વાત કરો છો. હા ના હલવાયા તરત પાછો કીધો જાદા દાડા રાખ્યો ને હમણાં ખોટું મારું નામ આવશે.
એટલે સોટી જા દવા
સોટી નાખી કંટાળી હળવા બપોર ગયા
તો થોય તો તમે બગાડી છે બેટરી, ત્યાં કોક થતું હશે.
અને તૈયાર ગયા કે નહીં પ્રવાસમાં?
તૈયાર હાલા હતા આમ તો હોવે
એવું છે એમ? હા રોડો એમ તો હું આવું છું.
આવો છો તો હોજ જ ના પાડતા ને કેમ તૈયાર છે વળી?
હોય અત્યારે તો જલુભાઈ ફોન ફોન કર્યો તો વેલા અને અત્યારે કહેતા હતા ભેગા ગયા એટલે
હોવે એટલે આમ થઈને ઘઉં પાવાના હતા, મોડું કરીને વહેલું જવાનું હતું.
તો વળી હું ના આવો તો એ બધા જતા રહો લ્યો. હવે અત્યારે મારા કિસ્મત હજી આબાના એટલે હું વળી
એ વાત તો આ છે.
જડો તો હું તૈયાર થઈને આવતો. તૈયાર તો કેમ બેઠા છો?
હા બસ એ તૈયાર જ દઉં.
હા રોડો.
એટલો અરગ છે મેળાનો, ઓઢવાય નહીં રહ્યો, પાકા લે કશું લેવા નહીં રહ્યો ને એમાં દારૂ ઘણો નહીં પીધો, બે પોટલી પીધી છે એમાં યાદ ચોક જઈને પીવો પડશે. ઓય બેહવા જજો જઈને હતો વહેલા ઉઠે વાયા છે હોય આ રહ્યો ને ધોપલું હોય બેહવા જજો મને તો. એટલે કોઈ આ દેખાતું નહીં. હું તો કોઈ આવીને બેસી ગયો હવના પેલો પાછો હું કહું હવના પેલો તૈયાર થઈને જતો રહ્યો એટલે મારે હવે મફતમાં મેળો કોમ આવી જાય. મેકવા જજો આ ઠેલું એક તો લુકડે પડ્યા છે, ધોચ્યું રૂમાલ ને બુમાલ નાખ્યું છે તો ચાણ આવશે બધા. હું તો વાઈટ જોઈને બેહેલું હવે ઘડીક પર બે આવું પછી પૈસાનું એક તો છે નહીં, પૈસા એક તો કોકના ફાઈન લેવા પડે, આમ થઈ આ આમ થઈ કે પછી પેલા તો સીધ સગન સગન છે ભલા વાસ્તા રાબાના છે એના ફાઈનથી લે કે પછી ચાલુ ભાઈ બે એમથી ત્રણ સી ત્રણ એમથી એક હાથો ચાલશે કે મારા દોસ્તાર એમ નહીં આવ્યો પાછો. એટલે પણ દોસ્તારને લેવા તો છે મેળા મફત મેળો જવાનું છે. લુકડા લીધા રાખી બે થેલોય મારતો નહીં, કેવી જિંદગી આવી મફતમાં મેળામાં તો હવે જવાની મજા આવી જાય હો. હા બિંદાસે આવવાનું, બિંદાસે જઈને આવતું રહેવાનું છે ફરી. પેલા ફેંક ફેંક કરતો ના આવે છે કે હું ના નાહ્યો ને ઢાઢનો ઓમ કર્યો તારા કોમસી માઇક આગલી ઢાઢને નાહવાના. એક તો હવાના બેઠા છે ને એમાં બપોર ચડી ગયા ક્યાં એક તો બધા માણસો કોઈ દેખાતા નહીં. હવના પેલા કે અમે આવશે હવેડ આવે એના વાજે અમે કોઈ આઈને ઢાઢના થઈ ગયા છે. હવે લાગે છે પીવા જવું પડશે. અમારા વાળા તો કહી દઈએ કે નીકળવાના હાથ સી નહીં, એટલે હું પીને આવું રહીએ પેલો આઈને ચોકમાં બેસી જઉં ફટાફટ આ ઠેલીને લઈને જઉં પીવા અને પાછા આવું રહું હોય. હવે જાવું તો પડશે જ પીવા જ મારે. બે ત્રણ પોટલી મારીને આવું એટલે ખેડી જાય ને મારે નશો એમ.
ઓહો, ચોકડી આવીને ઉભું રહ્યા, આમ કીધું લ્યો ચોકડી આવીને ઉભા. આમ થાય કે વહેલા આવજો કે કોમ પડ્યું મેલો હોય. એટલે વહેલા કોમ તો થોડું કેર કરવું પડે, હજી સો દાડા રહેવાનું છે. પછી ડોશી રાઈડ કરે, ઈયાના ડોશી બેન કોઈ ઉપડી શકશું હજી તો આયા નહીં. હાશે કરી મોડું કરે મારા જવાનું કીધેલું હોય તો આવતા નહીં. ક્યાં આવશે હવે આર્યા?
વાત હે તમે લે વહેલા આયા.
હવે આવો, અમે તો વહેલા જ આવે કે હાશે કરી શું લ્યા મોડું કરો છો?
ચો મોડું શું છે?
તો
હવે ટાઈમ થાય છે હજુ તો.
હવે ટાઈમ થાય તો મારી જ વહેલા આયા હતા.
એ તો ભાઈ તમે કેવું પડે, તમે હટ તૈયાર થો બા.
અમે તો તૈયાર છેલ્લા જ છે, કીધું નતું કે અડધો કલાક હું હું આવી જાય.
હા શું આવી ગયા ભાઈ હવે કમ્પ્લીટ રેડી.
તો હવે ચલુભાઈ ફોન નહીં કરવાનો, નહીં કહેવાનું?
ના ચલો પણ તો હું ફોન કરી કરીને થાક્યો, હજુ સુધી કે હું હેડું છું હેડું છું, હજુ સુધી આયા નહીં હોય.
એટલે આ તો કી હવે એને કેટલી વાર કરવાની? આ મોડ થાય પછી રાત થાય ખબર નહીં પડતી.
શી ખબર હવે શું કરવું હવે મારે ભાઈ. ચલુભાઈ હું તો વળી કે કઈ નથી વળી ખોટું પેલું કર્યું છે, નતું કહેવાનું યાર, આપણે બેન જતું રહેવાનું તું. શું શું લઈને હેડ્યા છો?
લઈને તો વળી લુગડો લીધા છે ને ઓઢવા કોબળો લીધો છે.
હું કોક આમ લેજો ઓઢવા ના કે થઈ જા.
ના ઠરે લ્યા.
એ કેટલી ટાઈટ પડે છે.
હાથના મોજા લીધા, પછી પગના મોજા લીધા, ટોપી લીધી અને જાકેટે લીધું છે.
ના સારું કહેવાય બધું, સારું કહેવાય બધું લીધું છે. હોય આ નદી નાવાનું છે વહેલા સો વાગે.
તો પછી અલા નાવશો તમે શું એક તો
વહેલા સો વાગે હવે કેટલું ટાઢું પાણી હોય છે.
એ તો નહીં રહે વળી, એક વખત જેલો એમ તો હું માર કાકો લઈ જતા મને.
હું તો ઘણે હું તો હમણાં જઈને આવ્યો એટલા વર્ષ ખબર હે ત્રણ વર્ષ જેવું શું છે, પણ નજીક મેં ના હતા માતાની છોકરીને એટલું ઠંડુ એમ પાણી હતું ને
હા તો પણ ના ચેવડી નતા, ઠંડુ હતું તો.
એ તો ભાઈ નાવું પડે હારું પાનનું.
શું ફોડો છો બે જણા?
અલા કશું ફોડતા નહીં, હજી કણ બે જણા મોડું કરો તમે.
આ તો જ્યાં પેલા હવે નાવા માંડે.
ચાર દી બસ જતી રહી, ચાર ના આવો છો તમે બે જણા
ઓવે
બીજી બસ જ નહીં
તો બસ છે જે મોડું જવાનું પછી ચાર પોકશો તમે.
તો વહેલું જવાના તો શું ઘઉં પાવા જતા રહી તાણી.
આ કેટલો ટાઈમ થયો છે? તમે હું ફોન કેટલો કર્યો તો?
અલા એને એને ડોશીએ સણકાયો છે કે ઘઉં પાઈને જો ને ચોઈને જવા મળે.
એ વાત બંધો ડોશી ચોય થણકાયો નહીં.
અને આ પૈણવા જતા એમ તો ચેનો પહેરીને હેડ્યા છે.
હવે જો આ એ લૂંટાઈ જાવ, એ મેળો છે
એ લૂંટી બે બંકો કદી નહીં લૂંટણો, લૂંટા હે
ના. એ ચલુભા ના પહેરા, આ શું કહું છું?
તો ઘેર શું પૂજું તાણી દાગીને પડ્યા હોય તો ચોક હારા ભરે પેલવાના હોય
ઘેર આવવાની તમારા ડોશીને ના પહેરવાનો હોય, એ મેળો છે નહીં કોઈ પેલું વિવાહ બીજા,
તો લૂંટે છે.
તું તો કદી પહેરતો નહીં, પણ કોક પહેરે અંદર પહેરવા જઈએ.
પણ એ મેળો છે હમણાં એ લૂંટાઈ જાય તો એ તો એ તો
યાર તો એ ડોશીએ કાઢી લીધો છે કે ચોક ખોઈ નાખશે ગટુ.
હા લ્યા એ જલાજી હાલ ડોશી પૂછી ના આવે છે ને તાર ડોશી નું કાઠું હેડે પાછું.
મેળામાં દેખાય હે ની
ઓવે
આમન વળી ક્યાં દાડે ડોશી ના પાડે?
આમાં ખબર છે તમારી.
તમારે લોહી પીવું.
ઘણું ગાડું હેડે પાવ માતાના
ના ના મારતો નહીં હેડો.
તો રેડી.
લેડો હવે
તારે દેડું છે
તો ઉભા રહો તાણી ચીલી ગળા.
આ રિક્ષા નહીં કોઈ કરી?
કને કઈ દીક્ષા
લે ગટિયા તો શું કા બધાને તૈયાર કરે તાણ રિક્ષા જ કરવી પડે તારે.
તો તૈયાર કરો ભાઈ, હેર તો જવા જરૂર છે. હડો
ઓહો હો
એટલે તો રોડ
વાત કરો તો હોય જ ને હવન પાડે
રોડે પાવ છૂટે ક્યાં જવાનું? લે આ તો
પાડાની વાત પાડાની પણ કોઈક સ્પેશિયલ મગાવો તો જતા રહ્યા બસ સ્ટેન્ડ જે.
હડો, તો રોડે હડો પીછલ કોક મગાવો
અત્યારે આ સો વાગે કયો સ્પેશિયલ માં આવશે?
અલ્યા કોક
એ તો આવશે, નાચમ આવે
વાત કરે છે. વાત એ સારું છે ને બસ.
હા ઓવે ડોશી પૂછી ના આવ્યો છો?
એટલે આ મારી ના પાડતી બોલો અત્યારે તો કે નહીં જાવ.
આમાં કીધું તું આમાં નહીં.
લાગે છે. હવે માથા ઉપર થઈને પાણી હેડ્યું, એ શું કરું મારા કુંભરા મેડમ સુખ શાંતિ હેડ્યું ને કે બધા હવે ઘેર જાય હોય યાર.
શું બકો છો અમતાજી?
કોઈ નહીં, આ તો સલભાઈ ખાલી માણસો ને આ તો વાત છે.
લડો.
સારું હેડો,
કાકા હેડમાં પછી આવી.
ચમ
હવે કેટલા રૂપિયા સુધી નીચે લઈ જતા?
એ બંધા બંધા તાર બેન કહેજે પંદર હજાર રૂપિયા લઈને હેડ્યો ના કહેતો.
મુકાઈ દો, મુકાઈ દો, મુકાઈ દો.
એ એ તું ઘેર જાય
સારું તું ઘેર જાય તો તમે એ શું છોકરા
એલા સગનજી
હા
ઈ તો
હું નતો કહેતો કે અમુક ડોશી ના વખા હેડી છે, છોકરા ચેડા આવી છે.
હા શું છે ભાઈ? હા શું
જો હડો હવે ઉતાર કરો હડો.
હવે એકને ડોસી રાખો શું હેરાન કરી કરી તરત આવી ગયો.
શી ખબર વાત તમારે વખો છે બંધો
વાહ વાત એ વાત એ
અમાર તો કોઈ એવું
ઉવે
અત્યારે દેખ ભાઈ મેટર થઈ ગઈ હતી.
ઓવે
લે
વાત મળે જ ભાઈ.
હવે તમારે લડાવ તો લડાઈ રહો.
એ જલુભા, એ જલુભા,
લડાવવા વાળા ભાવ
મેળો આવ્યો ભાઈ.
શું
એટલે આમ થઈ તમારે ઓવાન લઈ જવા મન ના પાડવી હતી.
હા પણ હું તો કીધું જ ને ચાલુ બા
એટલે તમે શું નાડું લ્યા? હા તમે મોરે ને મોરે
ઓઈન કને કીધું? તમે કીધું?
તમે બધું આદર્યું છે, મને તો ખબર નહીં. હું તો
પણ હું કીધું જ નહીં હોય, આપણે ખાલી આ ચાર જણા હું કીધું તું.
તો આ પોસમો ચોથી આવ્યો.
શી ખબર આ ચો જાણજો કે બધું એમ થાય છે.
જો હેડ્યા તમે ઠેરી લે કે મેળા
મેડમ તમે જોઈએ વળી ચોય
પણ તમે કોને કીધું મેળામાં જવાનું?
અમે મેળા
સગનજીએ વળી મફત મેળો.
બસ સગના તો તારે ક્યાં આવતું હતું એ તો તને
એટલે આ મી તો નહીં કીધું કોઈ,
સગનજી તમારે ચો તમે બધો હગર છે પેલો બાવા મહી નાખશો દારૂડિયા.
પણ હું તો કાલ રાતે ઓયકણ મન ભેગા થયા હતા, હું પંપ લઈને જતો હતો ને તાણી, એટલે મી અરે મન
લે પણ પેલા સમાચાર
હોય નહીં.
વેટાણા કે એટલે કીધું હવે સો દાદા કીધું આમ થઈ કે એમ કરીને ફોન લાઈન મેચા પર હતા.
લે તમને ખબર નહીં પેલા સમાચાર કે દારૂડીના ગતું પીવા નહીં ગયા હતા.
અને એ સમાચાર વાળી એના લા તન શું હું નડું
હેડવાની હમ જ નહીં, ટોટીઓ ટકતો નહીં તારે.
એટલે તન શું નડું? હું મારા પૈસા પીવું તને ના નહીં પડી, મન ના બોલવાનું.
મન તો નડે જ છે કે.
પૈસે પીવો પીવો પણ જય ને નહીં પીવાનો.
હા, અને આરે તમારે એ કહેવા આવ્યા હતા ખબર છે આ દવાનું તાણ હું વાપરતો ચેડે ચેડે પાવ બધું.
તો ઠેકણાથી બધું કર્યું છે કેમ તાણ?
લે પણ હું શું કર્યું? હું તો કઈ કેવરાયું નહીં, આ બધું કીધું તું એ ઉવે નોબડા.
એટલે મેં તો એમને એમ કીધું તું.
એ
અલ્યા પણ એ મારી વાત સાંભળ. તારે જો ક્યાં ના તું તારે હાલ મેળ ના પડ્યો આવવાનું અને આ બધું વેરાઈ જાહે.
હા
આ તો વાપર્યું એટલે તમારે હંકાત થઈ જવાની.
તું છે એ
હોવે બધાને કે બધાને કહેવાનું એટલે હું શું નાડું?
હા
બંધો, તું છે મોનાલી વાત કે ને,
મોહન તો તું એ નહીં હાલતો વળે, હું છે હાલું?
એ તો કે બોલતો તો મને મીઠું
એ
એટલે હમણાં હારે પડ્યો રે
અલ્યા પણ એટલે એટલી તાપ છે ને સોળી.
મેળો દેડો પડ્યો રહે મને માતાને એક પડશે ઠેલો.
લડ્યા લડ્યા જો હોય ભાઈ
લડે
એટલે હારું ભેગા જ થઈ છે.
લેડો મા તો મેળા
તમે ઘેર જતા રહ્યા, તમારે પી નહીં બંને મેળા.
ઉવે.
અને આ બુંજીન ચો લાવવાની હતી મારા હંગાત.
એટલે આ બુંદી તો તું છે એક નંબરની.
શકુની છે, શકુની તને ના નહીં પડે નડતો ના.
ચાલુ બા હવે ઓના ગઈ હું ના આવું, હું ઘેર હેડ્યો.
લે પણ તારા તો હોય નતું કેવું, નતું કેવું તો આબુ હોય તો તું લ્યા કીધું તું
એ મારા હાથ લોબા કેમ કરે?
તું મોનાલી કીધું ના તન?
શાનું મોન આલું તને
ચાલુ બા સમજાઈ ગયો ને, માર ખાય હાર્યો હમણાં.
એ
એટલે તમારે મેળામાં જવાનું કે કેન્સર
વાત કરે છે.
ચાલુ બા ઉભા રહો.
રાખો?
મેં
મારા હોમાં છે માસલો બગડે એક જ
એ બંધ થા
લે તને નહીં કે તને નહીં કેતો.
ટસકોય ન જો.
બંધ થઈ ને મેં તારું
ચાલુ બા તમારી મર્યાદા છે એટલે તમે ચૂપચાપ ઉભા રહો. તમને હું કશું નહીં કરે. આ
તાર કોઈ આમંત્રણ આલ્યું તો મેળામાં જવાનું
ઓવે આ વાયને કીધું કે
છે ને બાવા કંકુતરી મેલી હતી તાણી.
હે હડો આબુ હોય ને તો સગો પૈસા ભરશે બધા ટિકિટ ના બધા.
આ રહ્યો ને
મારા દાબુ ને તું લઈ જતા.
ઉવે આબુ વળી
એ ચાલુ બા
તું શું કરે કી લે તને ખબર નહીં પડતી?
વન વન તૈયાર કર્યો.
લે પણ મેં તો પૈસા બે એમને કીધું તું.
અરે આ ઠેલીમાં શું છે?
લુગડાથી બે ત્રણ પોટલી હશે શું હોય વળી.
અને બીજું
યા ના
એક એક આલજો આ બેન.
જો એટલે પીવી છે દવા?
ના
આમાં નહીં પીતા કે
તું તાર હોય પીડીને હુવા હુઈ જા ગારામ.
ચાલુ બા માપમાં એમ તો કહી દઉં તમને હું નહીં.
એટલે માપમાં એટલે લપકા ઓછા કરતે ને દોત ની બોત વીરી નાખ્યો હમણે.
અને તને એટલે શું નડો છે? મને માતાને મેચો કોણ પડે એ ખોદવાઈ જાય એને.
લે પણ તું તું નહીં એ ના જોવે મેળામાં એ મેળો મોટો છે એવું
એ માથાડા માથાડા જેવા પેહી જવા જોઈએ મેળા
એ ઈ તો ઈ તો સાલા પણ તાજા ઠેકણા ખોવાય તો તું નેકડ વાટે તા વાટે તા
જાનવરથી
છોકરા જઈ ચાડે.
વાટે હેડ.
લે લોબડા હેડ ને કે દાપે હોય
એ
એ ચાલુ બા આ છોકરા મારી ગયો, આ બે
બાળી જાય દોત.
હે છગનજી,
છોકરા જઈ જણા છે.
હા
અમુક ના ડોશીઓ એવી શકન કરે ને હેડ હેડ એટલે બધું છેલ્લે વેરાવાનું જ છે.
વાત આજે છે હેડો.
કન કહો તમે હમણાં તમે કન કહો તમે
એ શું હે લે
એ તો વળી જેમ લાગુ પડતું હોય ને
ભાઈ તો તૈયાર
તું આ તને પાર કરે બંધ
વળી
એ ને તો હોમાં તૈયાર તમને હું બધા કર્યા હોમાં લઈને લઈને.
થઈ જાતે એટલે નવાઈ કરી છે.
મારી વાત ગાડું તમારે લડાવ તો લડો આવે તમે તાર
તમારે જે કરવું એ કરો.
મારે જ જાવું નહીં.
લડો.
જા તું એકલો જા.
આ મારો બનાસકોઠો આ.